સમગ્ર રાજ્યમાં બળાત્કારના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે મહિલાઓ પર થતા અત્યાચારોને રોકવા માટે તથા વધતા બળાત્કારોની ઘટનાની સીધા જવાબદાર ગૃહમંત્રી રાજીનામું આપે તેવી માંગ સાથે સુરતમાં આમ આદમી પાર્ટીની મહિલા નેતાઓ અને કાર્યકરોએ કાળા કપડાં પહેરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી નારેબાજી કરવાની સાથે સાથે રામધૂન બોલાવી હતી, જેથી પોલીસે અટકાયતી પગલાં ભર્યા હતા. કલેક્ટર કચેરી પટાંગણમાં દેખાવો કરતા આપના મહિલા નેતાઓ, કાર્યકરોની આવેદનપત્ર આપવા બાબતે પોલીસ સાથે માથાકૂટ સર્જાઈ હતી, જેથી પોલીસે આવેદનપત્ર આપતા પહેલા જ આપને નેતાઓ અને કાર્યકરોની અટકાયત કરી હતી. આવેદન આપવા જાય પહેલા જ તમામની અટકાયત કરી અથવા લાઇન્સ પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે લાવવામાં આવ્યા હતા. સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીભાઈ વાઘાણી, પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરી, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયા, રીધમ સોલંકી વગેરેની અટકાયત કરવામાં આવી હતી. જે અંગે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. નવરાત્રી શક્તિનો આરાધનાનો પર્વ છે, પરંતુ આ પર્વ વચ્ચે પણ સરકાર મહિલાઓનું રક્ષણ કરી શકતી નથી, જેથી નબળા ગૃહમંત્રીએ તાત્કાલિક રાજીનામું ધરી દેવું જોઈએ.
અત્યારે આપણને ખબર છે કે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત નથી. ભારતીય જનતા પાર્ટીની સરકાર મોટા મોટા બણગા ફૂંકે છે કે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત છે. થોડા સમય પહેલા દાહોદની અંદર એક 5 વર્ષની બાળકીની હત્યા કરી નાખવામાં આવી. સુરેન્દ્રનગરની અંદર 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ થાય છે. ત્યારબાદ માંડવીની અંદર પણ આવી ઘટનાઓ બને છે. અવારનવાર હરેક જગ્યાઓ પર આવી ઘટનાઓ બનતી હોય અને પરમ દિવસે નવરાત્રીનો પાવન પર્વ ચાલી રહ્યો છે તો વડોદરાની અંદર સામૂહિક દુષ્કર્મ કરવામાં આવે છે એક મહિલા સાથે. તો આમાં કયા પ્રકારની સુરક્ષા ભાજપ સરકાર આપે છે મહિલાઓને? ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગૃહ મંત્રાલય આ બાબતે તદ્દન નિષ્ફળ નીવડ્યું છે. હર્ષ સંઘવી પણ આ બાબતે નિષ્ફળ નીવડ્યા છે. જેથી અમારી ગુજરાતની મહિલાઓની સુરક્ષા નથી અને આ લોકો સુરક્ષા કરી શકતા નથી. જેથી આમ આદમી પાર્ટીનો મહિલા મોરચા દ્વારા આજે અમે વિરોધ કરીએ છીએ કે ગૃહમંત્રી રાજીનામું આપી દે, કારણ કે જો એમનાથી મહિલાઓની સુરક્ષા ના થતી હોય તો એ ખુરશી ઉપર બેહવાને લાયક નથી. જેથી હર્ષભાઈ સંઘવીએ એ ખુરશી ઉપરથી રાજીનામું આપીને બેસી જવું જોઈએ.
Bureau report, LK Star News, Surat.